કેમ છો વાચક મિત્રો? ચાલો જાણીએ ગુજરાત પાક્ષિકના આ અંકમાં શું છે ખાસ. રંગબેરંગી પતંગોથી આકાશને સજાવવાના અવસર મકર સંક્રાંતિ પર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પતંગોત્સવનો શુભારંભ કરાવ્યો, તેમજ જીવદયા માટેની આપણી ભાવનાને કરુણા અભિયાન થકી ઉજાગર કરી. અમદાવાદની ઓળખ અને ગુજરાતની શાન બનેલો ફ્લાવર શો વધુ એક વખત ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયો છે. તો વળી રાજ્યની સુખાકારી માટે સરકારે બનાસકાંઠાને બે ભાગમાં વહેંચી વાવથરાદ રૂપે નવા જિલ્લાની ભેટ આપી. તો વળી રાજકોટમાં વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપવાની સાથે મુખ્યમંત્રીશ્રીએ ખેલ મહાકુંભનો પણ રંગારંગ પ્રારંભ કરાવ્યો હતો. સાથોસાથ અમે તમને આપીશું સાયબર ફ્રોડ અને ડિજિટલ એરેસ્ટ સામે સ્માર્ટનેસની ટિપ્સ. અને હા, આ અંકમાં ભાવનાશીલ મંત્રી શ્રીમતી ભાનુબહેન બાબરિયા સાથે થયેલી ખાસ મુલાકાતના અંશો અને અનુસૂચિત જાતિ વિષયક ઉપયોગી માહિતી પણ અમે આપને આપીશું. તદુપરાંત મહત્વપૂર્ણ નિર્ણયો અને અન્ય પ્રેરક વાતો તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? મેળવી લો ગુજરાત પાક્ષિકનો લેટેસ્ટ અંક અને રહો અપડેટેડ.